રાપર નગરપાલિકાની ચૂંટણીમાં બકવાસ કરી ગયેલા પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ માટે જર્મન કંપનીના માલિક અને ગ્યાસુદ્દીન શેખના પાડોશી ઈરાની સાહેબ, ભચાઉ તાલુકા સૈયદ સમાજ અને વેપારી આગેવાન લતીફ શાહ બાપુ સાથે પ્રદેશ ભાજપના કોષાધ્યક્ષ અકબરભાઈ રાયમાના તીખા તેવર.
જય હિન્દ ભાઈઓ. કાલે રાત્રે ગયાસુદ્દીન શેખનો વિડીયો જોયો, એ બાબતે અમને દુઃખ થયું. દુઃખ એટલે થયું તો ખરેખર ગયાસુદ્દીનભાઈ છે ને એ મુસ્લિમ છે અને મુસ્લિમના મોઢે આવા શબ્દ સાંભળી એ દુઃખ થયું. જે એમને વિરેન્દ્રસિંહ અને અનવર બાપુ વિશે જે બોલ્યા એ ખરેખર અમને સૈયદ આલે રસૂલ સમાજને અમને આખરે દુઃખ છે. જે અનવર શાહ બાપુ રાપર તાલુકાના સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના લગભગ મને ખ્યાલ છે પંદર વર્ષના પ્રમુખ છે અને પ્રમુખ ક્યારે હોય? જ્યારે એમને કોમ સમાજ માનતી હોય ત્યારે. આલે રસૂલ સમાજના આ બીજી ટર્મમાં એ પ્રમુખ થયા છે, એમને પણ તાલુકાના પ્રમુખની જવાબદારી નિભાવે છે રહ્યા. તો ગયાસુદ્દીનભાઈ, તમને ખ્યાલ છે કે અહીંયા રાપરની અંદર મુસ્લિમ સમાજના કામ કોણ કરી છે અને કોને કોને કર્યા છે? અનવર શાહ બાપુના કામ શું છે? કોણ કોને પૈસા લીધા છે? તમે પૈસાની વાત કરો છો તો પૈસા લેતા હો તો ગયાસુદ્દીનભાઈ તમે લેતા હશો, તમે વેચાતા હશો. સૈયદ કોઈ દી વેચાય નહીં. અમે તમને ખાસ કહીએ છીએ ગયાસુદ્દીનભાઈ કે આગળ પણ ક્યારે અમારે સૈયદનું ક્યારે પણ તમારું નામ લેવું નહીં, એ તમને ખાસ ચેતવણી સમજો સાહેબ. અમને તમારી કાંઈ જરૂરત નથી. અને અહીંયા આવવું હોય તો પ્રેમ ભાવ એકતાની વાત કરો. અને હું તો એ કહું છું વિરેન્દ્રસિંહ કે એમને જવાબ નથી દીધો, હું તો એ માનું છું મોટા માણસ એ છે કે આવી લુખી વાતો નથી કરી. જવાબ તો બધા દઈ શકે, જીબાન તો બધાના મોઢામાં છે. નથી દીધો જવાબ એનો મતલબ એ કે એ એની મર્યાદા જાળવી છે. તમે તમારી મર્યાદા જાળવો. તમે કોના બારામાં બોલો છો, ક્યાં બોલો છો એ તમારે વિચાર કરવો જોઈએ. અને તમે કોકના પૈસા લઈને કોનો પ્રચાર કરવા આવતા હશો. અનવર શાહ બાપુ કોઈનો પ્રચાર લેવા પૈસા લઈને પ્રચાર કરવા નથી જતો, લીધા પણ નથી અને લેતા પણ નથી. અમે અમે પોતે ખાતરી આપી છીએ. અને આખા કચ્છ અંદરની અનવર શાહ અનવર શાહ બાપુનું નામ છે, અમારા ગર્વ છે. અને તમે કોઈ એવા મુફ્તી નથી કે તમે અનવર શાહ બાપુ વિશે ફતવા આપી દો છો. અને કોંગ્રેસ પક્ષ કોઈ ઇસ્લામ નથી કે ઇસ્લામ છે એની અંદર રહે એ જ વફાદાર, બાકી બધા ગદ્દાર. તો એવી ગદ્દારીને એવી ઇસ્લામ તમને મુબારક. કોંગ્રેસ પક્ષથી અમારે એવું નથી કોંગ્રેસ પક્ષ જ ઇસ્લામ છે કે કોંગ્રેસમાં રહે એ જ ઈમાનદાર, વફાદાર અને મુસલમાન, બાકી બધા કોઈ નહીં, જે નથી એ બધી ગદ્દાર. એટલે કોઈ તમે એવો કોઈ મુફ્તી નથી ગયાસુદ્દીનભાઈ, નથી તમે એવા કોઈ અમારા મોટા. અમે તમને માન હતો પણ એ માન તમારો નીચે તમે પડી ગયો, જે તમે અશબ્દ અનવર શાહ બાપુ વિરુદ્ધ અને વિરેન્દ્રસિંહ વિરુદ્ધ તમે કાલે બોલ્યા છો અને કોકના કહેવાથી બોલ્યા છો. કેમ કે તમે અનવર શાહ બાપુને વિરેન્દ્રસિંહ ઓળખતા જ નથી. આવો તમે બચાવો, ભચાઉની અંદર અમને દસ એકર જમીન આપનાર વિરેન્દ્રસિંહ છે.
જે અમને કબ્રસ્તાનનો મોટો મોટો પ્રશ્ન હતો, આ રાપરને ખાસ કહું છું, અમારે ભચાઉની અંદર કબ્રસ્તાનનો મોટો મોટો પ્રશ્ન હતો. દસ એકર જમીન અમને એના એમના થ્રુ મળી જતા અલહમદુલિલ્લાહ સારામાં સારી કબ્રસ્તાન છે. અમારા મારા દાદાના નામના નામનું નગરપાલિકા નામકરણ કરેલ છે, પીર બચલ શાહ યુસુફ શાહ માર્ગ, એ નગરપાલિકા દીધી ભાજપની જ છે. આજે અમે કામ કરે છે અમારા ભાજપ કરે કોંગ્રેસ, અમે કામ ભાજપ કરે છે નથી કરતું, અમે એની સાથે નહીં જોડાઈ. આ તો હું તો કોઈ પક્ષ સાથે થવું નહીં, અમારા કામ ભાજપ કરે ચાહે કોંગ્રેસ કરે, જે પણ કોઈ પણ સમાજ હોય જે એનું કામ કરે એની સાથે માણસ જોડાયેલો હોય. પણ તમે તો એવું સાબિત કરો છો કે જે કોંગ્રેસમાં છે એ જ મુસલમાન છે, બાકી તો કોઈ મુસલમાન જ નથી. તો સાહેબ એવો ફતવા તમારી પાસે રાખો અને તમે તમારી કેપેસિટીમાં પણ બોલો. ખબરદાર કરી સાહેબ, આજ પાછળ અમારા સૈયદ વિષય તો તમારો એક શબ્દ બોલવાનું થતું નથી, એટલે કે અમે પણ આકરા પ્રાણી થઈ જશું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care T V News. ખાસ તો કાલે દરિયાપુરના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખભાઈની જીભ લથડી, અને લથડી એટલે એવી લથડી કે એને એ ખબર જ ન રહી કે હું શું બોલું છું, જેનો કોઈ પરિચય જ નથી એવા ધારાસભ્યશ્રી અને અહીંના એક ધર્મગુરુ એટલે કે અનવર શાહ બાપુ વિરુદ્ધ જેમ ઠીક પડે એવો પ્રચાર કર્યો. પણ ક્યાંક ને ક્યાંક એ અપપ્રચારનો જેને કહી શકાય ને કે જવાબ આપવા માટે આજે રાપર ભચાઉના મુસ્લિમોનું એક સંમેલન મળ્યું ચાકલી સાપીરની દરગાહમાં, અને એ સંમેલનમાંથી જ અત્યારે આવી અને મારી સાથે ઇમાનુલભાઈ ઈરાની સાહેબ છે, આપણે એમને જ મળશું. સાહેબ, ખાસ તો તમે વિરેન્દ્રસિંહ જાડેજાથી ખાસ જોડાયેલા છો, મેં તમને ચૂંટણીમાં પણ જોયા હતા, શું કહેશો આવો અપપ્રચાર કરી? અને પાછા બીજી મહત્ત્વની વાત એ કે તમે ગ્યાસુદ્દીન શેખના આ વિસ્તારમાંથી આવો છો, શું કહેશો?
જો જે અમારા ગ્યાસુદ્દીનભાઈએ જે આ વાતો કરી છે છે એ વાતો વગર પાયાની ને વાહિયાત વાતો, ને આવું મોટો નેતા આવી વાત કરે એ બી આશ્ચર્યજનક વાતો છે. ને આપણે પાછળનું ભવિષ્ય જોઈએ તો એમણે એક કીધું ગદ્દાર, તો ગદ્દાર વર્ડ્સની અંદર ઘણી બધી વસ્તુ આવી જાય છે. એ સૌથી પહેલાં એના એમાં લાગુ પડે છે કે નથી પડતું કોંગ્રેસ પાર્ટી પ્રત્યે, એ પહેલાં વિચારો કે ગ્યાસુદ્દીનભાઈએ બે ઇલેક્શન કોંગ્રેસ પાર્ટીને હરાયું છે અપક્ષ રહીને. એમને ખબર હતી કે જીતવાનું નથી, પણ કોંગ્રેસને વોટ તોડવા મુસલમાનોને ને કોંગ્રેસનો વોટ તૂટે એટલે કોંગ્રેસ હારે એટલે ભાજપ જીતે, આવું એમણે બે વાર અપક્ષ લડાયું છે, એ સત્ય હકીકત છે. પછી એ ત્રણ વાર કોંગ્રેસના સીટ ઉપર વિજય થયા છે ને એ પછી કોંગ્રેસના સીટ ઉપરથી એ હાર્યા છે.
તો પાર્ટીએ એમની રાજનીતિ સમજી હશે તો જ હાર્યા હશે ને. તો એને એમને પોતાનું વિશ્લેષણ કરવાની જરૂર છે, જે એમને કરવું જોઈએ. રાપરમાં આવીને આ વિશ્લેષણ કરવાની એમને જરૂર નથી. જે સુરજબાડીનો બ્રિજ પસાર કરીએ તો કચ્છની ધરતી ચાલુ થાય છે. કચ્છની ધરતી એટલે કે એક મુસલમાનનો ઘર, એક હિન્દુ સમાજનો ઘર, એક દલિતનું ઘર ને એક બ્રાહ્મણનો ઘર ને એક વાણિયાનો ઘર. આ રીતે મુસ્લિમ સમાજ આખા કચ્છમાં વિસ્તરેલું છે. કંધેથી કંધે મળાઈને અહીંયા હિન્દુ મુસ્લિમની એકતાનો એક નવો આખા ગુજરાત પ્રત્યે એક નવો મિસાલ રૂપ છે. ને બાકી બાપુની વાત કરીએ તો શિકારપુરથી લઈ, લાકડિયાથી લઈ, માણાબાથી લઈ, રાપરથી લઈ જેટલા મુસ્લિમ ગામો છે દરેકની અંદર મસ્જિદનું કામ, મદરસાનું કામ, ઈદગાહનું કામ, કબ્રસ્તાનનું કામ, ક્યાંય બાપુએ કોઈને ના પાડી નથી. આ તારીખ સુધી બાપુના ઘરે કોઈ દલિતનો છોકરો ગયો અને બાપુને કીધું હોય કે મને આ વાતનું દુઃખ છે, બાપુએ એક જ મિનિટમાં ફોન કરીને રસ્તો કરેલો છે. દલિત સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, ગમે તે સમાજ હોય, બધાની પડખે બાપુ વિરેન્દ્રસિંહજી એક રાજાની જેમ ને આ મારી પ્રજા છે, કોઈનામાં ભેદભાવ નથી, એ રીતનું એમનું વર્ણન છે, એમનું એ રીતનું કામ છે. ને એમના કામના વિષયમાં આવી વ્યાખ્યાન વાતો કરે તો એને અમે કહીએ કે આમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે અમારા ગ્યાસુદ્દીનભાઈની. ને જે માણસને કહે કે ભાઈ તમે એક લુખ્ખા છો, અરે શું લુખ્ખાની વાત કરો છો ગ્યાસુદ્દીનભાઈ? તમે જેટલું તમે જેટલી તમારી પ્રોપર્ટી હશે ને એટલું વિરેન્દ્રસિંહ બાપુની એક વર્ષનું ઇન્કમ ટેક્સનું રિટર્ન હશે. તો આવી બધી વાતો ને પછી યુપી બિહારની વાતો, એમના સમાજના પ્રત્યે કોઈ બીજા સમાજની સાથે લડવાનો અઢી વર્ષમાં એક કેસ નથી, એક કેસ નથી. ને દરેક સમાજને જે માણસ લઈને ચાલતો હોય ને કોઈની એક લાફો બાપુએ માર્યો નથી ને આ તારીખ સુધીમાં કોઈ એક એવો કેસ નથી એમની આખી લાઈફ પ્રત્યે. તો તમે જે વાતનું વર્ણન કરો છો એમાં કોઈ તથ્ય નથી. ને અમારા અહીંયા સૈયદના ખાનદાનથી જે માણસો છે ને અમારા જે બાપુ છે ને એમને તો અલ્લાહનો સપોર્ટ છે ને એ ઇલેક્શન એના માટે લડે છે કે એમનાથી બાકીની પ્રજાનો સારું કામ થાય. એના માટે અમારા વડીલો, અમારા બાપુ સૈયદ સાહેબ એ લોકો ઇલેક્શન લડે એ પ્રજા માટે છે ને પ્રજાને ન્યાય અપાવવા માટે છે, બાકી કોઈ પોતાના ફાયદા માટે નથી. એ તો આમ ને આમ સૈયદ સાહેબ એમને એમ જ છે, બરાબર છે ને? કોઈના માટે ફાયદારૂપ નથી, એમને કોઈ લૂંટી લેવાનું નથી, પણ સમાજની પ્રત્યે કામ કરવા માટે છે. ને જે વ્યાખ્યાન એમણે કરી છે એ વાત સાવ ખોટી છે. આવી વાત મુસ્લિમ સમાજના એમએલએ કરે એનો અમને આખા સમાજને આખા સમાજને કચ્છના આખા મુસ્લિમ સમાજને બધાને દુઃખ છે. ને આની અંદર સમજો કે મુસ્લિમના દરેક સમાજ, રાવમા સમાજ, કુંભાર સમાજ, ખત્રી સમાજ, બધાના આ પ્રેમ કરે ઓ આ બાપુ એવો છે, બરાબર છે? આવો બાપુ ક્યાંય મળે નહીં. ને અલ્લાહની મહેરબાનીથી, પેગમ્બરોને દુઆઓથી અમને આવા સારા એમએલએ અમને મળ્યા છે ને જે એક અલ્લાહના તરફથી અમારા માટે એક ફરિશ્તા રૂપ છે. ને એને આવી વાત કરે, આખા કચ્છ સમાજમાં, મુસ્લિમ સમાજમાં વ્યાપક રોષ થયેલો છે, જેની નોંધ આખા કચ્છમાં લેવાયેલી છે. આખા કચ્છના માણસો આ વાતની નોંધ લીધી છે. એની સાથે હું વાત મારી પૂરી કરું છું. ગ્યાસુદ્દીનભાઈને આ વાત ક્યારે કરવી જોઈએ નહીં.
જી, ખાસ સાથે પ્રદેશ ભાજપના કોષાધ્યક્ષ અકબરભાઈ રાઉમા છે, માણાબાના સરપંચ છે અને વર્ષોથી હું માનું છું ત્યાં સુધી એમની રાજનીતિ ભાજપથી ચાલુ થઈ છે. શું કહેશો અકબરભાઈ, ખાસ તો આ બાબતે જ્યારે એક બહારનો વ્યક્તિ આવીને જેની પાસે આપણો ઇતિહાસ નથી, ભૂગોળ નથી, જેની પાસે કોઈ બાયોડેટા નથી અને ગમે એમ બકવાસ કરી જાય, કઈ રીતે મૂલો?
સૌપ્રથમ તો આપની ન્યૂઝનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને હાલે જે ચાલી રહેલી નગરપાલિકાઓની ચૂંટણીની અંદર ગઈકાલે રાપર શહેરની અંદર દરિયાપુર વિધાનસભાના પૂર્વ એમએલએ ગ્યાસુદ્દીનભાઈ શેખ, કે જેમને પોતાના વિસ્તારની પ્રજાએ પણ જાકારો આપ્યો છે. જ્યારે પોતાના વિસ્તારની અંદર આપણે પ્રજા જાકારો આપતું હોય ત્યારે હું તો એમ માનું છું કે બીજાના વિસ્તારની અંદર આપણે બીજાને જીત મેળવવા ક્યાં જવું એ પણ એક વિચારવા જેવી બાબત હોય છે. અને રાપર શહેરની અંદર આવીને અહીં કને એક સમગ્ર કચ્છ મુસ્લિમ સમાજના આદરણીય વ્યક્તિ જે હાજી અનવર શાહ સૈયદ અને આલે રસૂલ ઘરાનો છે, સૈયદ સાદાત છે, એમના વિશે આવીને પોતે જે કાલે અપમાનજનક ટિપ્પણી કરી છે અને સાથે સાથે કચ્છ ક્ષત્રિય સમાજના સમાજ રત્ન અને આ વિસ્તારના રાપર વિધાનસભાના આદરણીય ધારાસભ્યશ્રી એવા વિરેન્દ્રસિંહ જાડેજા વિશે પણ જે શબ્દો બોલ્યા છે એ ખૂબ જ ટીકાને પાત્ર છે. અને ગ્યાસુદ્દીનભાઈ શેખને હું અહીંથી અમે સૌ કચ્છ ભારતીય જનતા પાર્ટી વખોડીએ છીએ અને એમને કહીએ છીએ કે જે પોતાના શબ્દો બોલ્યા છે એ પોતાના શબ્દો એમને પાછા લેવા જોઈએ. અને આદરણીય અમારા ધારાસભ્યશ્રીના અને આલે રસૂલ હાજી અનવર શાહ સૈયદ બાપુના એમને જે ટિપ્પણી કરી છે એ એમને એમની માફી માંગવી જોઈએ, કારણ કે આ વિસ્તારની અંદર બંને સન્માનીય વ્યક્તિઓ છે. આલે રસૂલ એટલે અમારા મુસ્લિમ સમાજ માટે ખૂબ જ આદરણીય છે. અલ્લાહના રસૂલે પણ કીધું છે કે સૈયદ સાદાત અને કુરાનની ઉપર ઈમાન રાખવું, અને અમારા સૈયદ સાદાત જ્યારે અમારા સૌ કોઈને આદરણીય હોય એમ જેને એમને પીરો મુર્શિદ માનતો હોઈએ એવા વ્યક્તિ ઉપર જે ટિપ્પણી કરી છે એ પોતાની એને ગ્યાસુદ્દીનભાઈ શેખે પોતાની મને એવું લાગે છે કે સાઠ વર્ષ પાર કરીને પોતાની માનસિકતા ગુમાવી દીધી લાગી છે. એટલે પોતાને પોતાનું ઈમાન અને પોતાની માનસિકતા ચેક કરવાની જરૂર છે, કારણ કે કચ્છ એ સમગ્ર વિશ્વની અંદર કોમી એકતાના માટે સુવિખ્યાત છે. કચ્છની કોમી એકતા, ભાઈચારો, હિન્દુ મુસ્લિમ સૌએ ખૂબ જ એકતા અને ભાઈચારાની સાથે રહેતા હોઈએ છીએ. ત્યારે આ વિસ્તારની અંદર સુખ શાંતિથી ચાલી રહેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર જે એમણે વાણી વિલાસ કર્યો છે, ત્યાં અમદાવાદથી આવીને કે પોતાના વિસ્તારની જે ભૂલ કરી છે એ કચ્છની અંદર એક સુખ શાંતિથી રહેનારી પ્રજા વિશે પોતે જે અહીંયા પલીતો ચાપ્યો છે બોલીને એ ખરેખર ગંભીર નોંધ લીધા જેવી છે અને પોતે ખૂબ મોટી ભૂલ કરી છે. આવી વાણી વિલાસથી સમગ્ર વિસ્તારની અંદર, કચ્છ મુસ્લિમ સમાજની અંદર અને રાપરની શાંતપ્રિય પ્રજાની અંદર જે પોતે બોલ્યા છે એના કારણે ખૂબ જ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને વાતાવરણ દોડવાનો પ્રયાસ કર્યો છે. એટલે કોમી એકતા અને ભાઈચારાની સાથે રહેનારી પ્રજાની અંદર પોતે જે પોતાની વિસ્તાર પ્રમાણે જે અહીંયા વાણી વિલાસ કર્યું છે એ બાબતે કચ્છના મુસ્લિમ સમાજનું, આલે રસૂલનું પોતાને માફી માંગવી જોઈએ અને ફરીથી કચ્છની પ્રજાની અંદર હવે દોડવાનો ક્યાંય શાંતિ દોડવાનો પ્રયાસ ન કરે એવી અમે એમને ચેલેન્જ ફેંકીએ છીએ.
જી, તો દર્શક મિત્રો, ખાસ તો આ હતા અકબરભાઈ રાઉમા. અકબરભાઈ શેખ, હવે કંઈ એવું એવો તમને એવો કોઈ એવું લાગે છે ખરેખર તો આ મેં પહેલાં જેમ તમને વાત કરી એમ કે ગ્યાસુદ્દીનભાઈ તો અહીંયાના વતની છે નહીં, બરાબર છે? તો આ આજે એમને એક એક અવરા રવાડે ચડાવી દીધા, એક ઊંધા પાટે ચડાવી દીધા, તો ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસ દ્વારા અપપ્રચાર થઈ રહ્યો છે એનો ભોગ ગ્યાસુદ્દીનભાઈ બને હોય એવું લાગે?
હા, એવું અમને ચોક્કસ લાગી રહ્યું છે કે એમણે જ્યારે પોતાના પ્રવચનની એવું કીધું કે કુછ ટુકડોં કી ખાતિર યહાં કે સૈયદ સાદાત હૈ વો લોગોને જો ધર્મગુરુ બન કે બન બેઠે હૈ, એટલે એવી કોઈ એવી સર્ટી કોંગ્રેસ પાસેથી અમારે લેવાની જરૂર નથી. અમે સૌ ભારતીય જનતા પાર્ટીના સૈનિકો છીએ, ભારતીય જનતા પાર્ટીની અંદર વફાદારીપૂર્વક રહીએ છીએ અને જનૂનથી દરેક ઇલેક્શન લડતા હોઈએ છીએ. એટલે એવા કોંગ્રેસની અંદર જો રહેનારા જ પોતાને માનતા હોય કે જન્નતની સર્ટી કદાચ કોંગ્રેસવાળા આપતા હોય તો એમની મોટી ભૂલ છે. એટલે ભારતીય જનતા પાર્ટીની અંદર પણ મુસ્લિમો રહી શકે, કોંગ્રેસમાં પણ રહી શકે, પણ ભારતીય જનતા પાર્ટીની સામે જે આંગળી ચીંધી છે એ અમને ખરેખર એવું લાગે છે કે કાંઈ ટુકડા ઉપર ભારતીય જનતા પાર્ટીના નહીં પણ પોતે પોતાનો વતન છોડી અને કચ્છની શાંતિ દોડવા માટેનો જે પ્રયત્ન કર્યો છે, પોતે કેટલા ટુકડા ઉપર આવ્યા છે એ ખરેખર આ વાગડ વિસ્તારની પ્રજાને પોતાને જાહેર કરવાની જરૂર છે.
જી, તો દર્શક મિત્રો, આ હતા અકબરભાઈ રાઉમા, પ્રદેશ કોષાધ્યક્ષ છે, માણાબાના સરપંચ છે. એમણે જે વાતો કરી, વર્ષોથી ભાજપથી જોડાયેલા છે અને ખાસ તો તમે જ્યારે તમારી પાસે કોઈ બાયોડેટા નથી, ઇતિહાસ નથી, ભૂગોળ નથી, ત્યારે તમારી જીભને ખરેખર કાબૂમાં રાખવી જોઈએ. સહયોગી ગનીભાઈ કુંભાર સાથે Ghanshyam Barot, Kutch Care T V news, Rapar.